રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે માહિતી આપીશું સાગર લક્ષ્મીનો તિલક કપાસ. ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ, મોટા ઝીંડવાની વેરાયટી વિશે માહિતી આપો, એનો ઉતારો કેવો આવે, કપાસિયા કેટલા નીકળે છે અને ગયા વર્ષે કેવી થઈ છે વેરાયટી, વરસાદ હતો, ઓછો વરસાદ હતો અને હારી જમીનમાં, મોળી જમીનમાં થાય છે કે નહીં, અને એમને અમને પૂરી માહિતી આપો. એમના ઘણા ખેડૂત મિત્રો હતા કે ભાઈ, સાગર લક્ષ્મીની 301 વેરાયટી તો અમે બુકિંગ કરાવી દીધી છે તમારી પાસે, પરંતુ તિલક વેરાયટી વિશે પણ તમે અમને કહો. આપણે કહીએ છીએ ખેડૂત મિત્રો કે ભાઈ, રોજ આપણે એક કપાસની વેરાયટીની માહિતી તમને આપીશું. તો આજના આ વિડીયોની માલિક આપણે સાગર લક્ષ્મીનું તિલક કપાસ વિશેની માહિતી આપીશું, જે મોટા મોટા ઝીંડવા થાય છે અને ઉત્પાદનમાં અને વજનમાં બહુ સારું એવું છે. તો વિડીયો શરૂ કરીએ એની પહેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલની માલિપા નવા હોય અને ચેનલને હજી સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. આપણો વિડીયો આવે છે 7 વાગે આ રીતનો, બરાબર છે? તો અહીંયા જો કાળા કુંડાળામાં સબસ્ક્રાઇબ નું બટન લખેલું છે, બરોબર છે? તો એને આમ કચ કચાવીને દબાવી દેવાનું છે તમ તારે. અને પડકે ટંકોરી છે ને, ઘંટડી, બરોબર? આ ટંકોરીને દબાવો ને એટલે આ રીતનું ફંક્શન ખુલે અને અહીંયા ટક ટકાવીને દબાવી દેવાનું એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને હું તમને 7 વાગે વિડીયો મોકલું એટલે તમારા ફોનની મારી પર ધડીંગ નારાયણો વિડીયો આવે કે હિતેશભાઈ પટેલિયાએ તળાજાથી ખેતી કે સાગરવાળા નીલમ એગ્રો વાળા ભાઈએ તમારા માટે કપાસની કે કોઈ પણ પાકની માહિતી, કોઈ પણ દવાની માહિતી તમને મોકલી છે. આપણે ઘણા બધા વિડીયો ગયા વર્ષે બનાવ્યા હતા, ખેડૂતોના અનુભવ લીધા હતા કે ભાઈ, એક જ દવા બધી જીવાત સાફ થઈ જાય, સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકર, ચૂસા અને કપાસ એને નિરોગી ઉભો રહે, હાઈ ક્લાસ તમને કહું. એવી માહિતી આપણે આ વર્ષે પણ આપીશું. પણ પેલા કપાસની માહિતી આપી દી અને કપાસમાં ખડની માહિતી આપી દી, એટલે ગામ આખું ભલે બળતરા કરે ખડ માટે, પણ આપણે ભજીયા બનાવીને ખાવાના રજવાડી શેરડીમાં બોળીને, પણ આપણે ખડ માટે કાંઈ ઉપાધિ કરવાની નહીં, બરાબર છે? તો આ વિડીયો શરૂઆત કરીએ જય જવાન જય કિસાનના નારાથી, અને સાથે લખજો કે તમે કયા ગામથી છો ખેડૂત મિત્રો, બરાબર છે? તો આપણે જે કપાના શાહ પાડી દીધા છે એ શાહની માલિપા આપણે પહેલા તો દેશી ખાતર નાખતા હોઈએ છીએ, અથવા તો આપણી પાસે દેશી ખાતર ન હોય તો ડીએપી છે, એનપીકે 12-32-16 છે, 20-20-0-13 છે, એ આપતા હોય છે, નર્મદા ફોસ આપતા હોય છે, અથવા તો એની સાથે પાછા તમને આપણે સલ્ફર આપતા હોય છે, ઝીંક આપતા હોય છે. અને હવે નવો ટ્રેન્ડ આવ્યો છે કે ભાઈ, 12-32 એનપીકે હોય એની સાથે ઝીંક આપે અને એની સાથે મહાલાભે તમને કોઈ વીઘે 3 કિલો લેખી આપતા હોય ગ્રેન્યુલમાં, તો તમ તારે એ પણ તમે આપી શકો છો. એ ખાતર નાખી દીધા પછી તમારે કોરામાં કપાસિયા ખૂતાડી દેવાના છે. ચાહે તમે સાગર 301 નાખો, ચાહે તમે સાગર તિલક કરો, તમે નવા વેરાયટી કરો, રુદ્રા વેરાયટી કરો, સંકેત કરો, શેરાટ કરો, 75 76 કરો, તમ તારે કે જય ભેરી કરો, આશા રાજા ભક્તિ કે ગાંડીમાં ભરોસા કે જય હો કરો, ગમે વેરાયટી તમારે કપાસ એમાં સોંપી દેવાનો છે. અને પછી તમારે ઉપરથી જે પાયના ટેકનોલોજી વાળું મેક્સકોટ આવે છે, મેક્સકોટ ઉપરથી છાંટી દેવાનું છે, એટલે ખડની તમારે ચિંતા રહે નહીં. તો હા ખેડૂત મિત્રો, ખાસ તમને થોડુંક મેક્સકોટ વિશે જાણકારી આપી દઈ કે ભાઈ આ પાયના ટેકનોલોજીમાં બનેલું મેક્સકોટ છે, બરાબર છે. અને એની અંદર ટેકનિકલ આવે છે પાયરોથોબિક સોડિયમ 3.1% અને પેન્ડીમિથિલિન 34% ZC ફોર્મ્યુલેશનની માલિપા આવે છે. ZC formulation એટલે શું કે ભાઈ એક પ્રકારની બબલ માઇક્રો ટેકનોલોજી આવે. આપણે તાવ આવ્યો હોય કે બીમાર પડ્યા હોય, મેડિકલમાંથી આપણને દવા આપે, એમ કેમ કેપ્સ્યુલ આવે, કેપ્સ્યુલ ખોલો એટલે કાંઈ એની અંદર નાની નાની ગોળીઓ નીકળે, કાંઈ એની અંદરથી પાવડર નીકળે અને આપણે પી, બરાબર છે. અને કા આપણે ડાયરેક્ટ કેપ્સ્યુલ આપણે પાણી હારે પી જતા હોય, શરીરની માલિપા જાય, પ્લાસ્ટિક તમને ઓગળી જાય, દવા આપણને હાઈ ક્લાસ કામ કરે ને આપણે તમને ગયે તાજા માજા થઈ જાય. તો એવી જ રીતે આની અંદર ZC ફોર્મ્યુલેશનમાં કેપ્સ્યુલ ફોર્મ્યુલેશનની માલિપા આ વસ્તુ આવે. તમે જ્યારે મેક્સકોટ દવા છાંટી દીધી હોય, પછી તમે એને 8 દિવસે, 10 દિવસે, 12 દિવસે કે 15 દિવસે તમે એને પાણી આપો, જ્યારે પાણી તમે સાહમાં પાણી હાલ્યું જાય ત્યારે એની ટેકનોલોજી જુદી પડતી જાય અને ZC ફોર્મ્યુલેશનની ટેકનોલોજી આવે એ આખું એક પ્રકારનું લેયર બનાવી દે આપણા સાહની માલિપા, અને સાહની માલિપા લેયર બની જાય પછી તમારે નાથી ખડ ઉગવા પડવું જ નહીં, ના રામે રામ પછી, બરાબર. પરંતુ ખાસ ખેડૂત મિત્રો, પટ્ટી ફુવારાથી તમારે ઉપયોગ કરવાનો છે. પટ્ટી ફુવારો કઈ ગયો ભાઈ આપણો? પટ્ટી ફુવારો, બરાબર છે. તો એ પટ્ટી ફુવારાનો તમારે ખાસ ખેડૂત મિત્રો ઉપયોગ કરવાનો છે, બરાબર છે. એક મિનિટ, બત્તી પૂરું કરતો. હા, આપણને ફુવારો નતો જડતો આપણને, બરાબર છે. આ ફુવારો જડી ગયો, કારણ કે ખાસ ફુવારો બતાવવાની વસ્તુ છે. આપણે અત્યાર સુધી મોટા મોટા ડોગલા ફુવારા તમને કહું, 4 ના 5 ના નહીં હોય, 100 7 8 9, હવે અમુક 10 10 નો ફુવારો લઈને આવે. હવે 10 10 ના ઓલામાં ફુવારો લેવામાં કઈ ફાયદો નથી. આપણી દવા જાય, આપણા પૈસા જાય, આપણી મહેનત જાય, ખંભા પડે, ભાઠા પડી જાય, બધું અલગથી વધારાનું. પરંતુ આપણે એને માટે સ્પેશિયલ તમારે કોઈ પટ્ટી ફુવારો આવે છે, પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો છે. અને આપણો જે શાહ હોય એમાં તમારે આ રીતનું વ્યવસ્થિત છાંટી જવાનું છે, એટલે શાહની બંને બાજુની કોરે ફર્સ્ટ ક્લાસ રીતે દવા લાગી જાય. જે મેક્સકોટ લેશે ને એમને સાથે ફુવારો ફરજિયાત અમે આપીએ છીએ. મેક્સકોટે આપશે તમ તારે, પણ અમે તો આપીએ છીએ, એ આપે કરીને વાત છે. પરંતુ તમારા આ 400 રૂપિયાના એક વીઘાના ખર્ચાની સામે આ 50 રૂપિયાની કોઈ અમારી કોઈ કિંમત નથી, બરાબર છે. કે આ ફુવારો તમને કેટલું કામ આપીને આપે છે, ડબલ કામ આપી દે છે. જ્યારે પણ તમે ખડની દવા છાંટો, કોઈ પણ પાકમાં ખડની દવા છાંટો, કોઈ પણ ખડની દવા છાંટો, ચાહે મકાઈમાં બધી પ્રકારનું ખડ નીકળી ગયું હોય, જુવાર, બાજરી, મકાઈ, તલ, મગ કે અડદમાં હોય, કે પછી તમારે શાકભાજીમાં ખડ નીકળી ગયું હોય, કે તમારે કપાસમાં, સોયાબીનમાં કે મગફળીમાં ખડ નીકળ્યું હોય, નીંદામાં નીકળ્યું હોય, ત્યારે પટ્ટી ફુવારાનો ખાસ ઉપયોગ કરવાનો રાખજો.
તમે જે ગણતરી રાખો છો ને કે આપણને આમાં કેવું રિઝલ્ટ મળશે, એ મોટા મોટા ડોગલાથી એવડું મોટું રિઝલ્ટ નહીં મળે, પરંતુ પટ્ટી ફુવારાથી તમને ડબલ રિઝલ્ટ મળશે, 10 ગણું રિઝલ્ટ મળશે. એટલે ખાસ કરીને મિત્રો પટ્ટી ફુવારાનો આગ્રહ. હવે 50 રૂપિયાની કિંમત છે, પણ મારી જેવા વેપારી હોય, તમારા ખાસ મિત્રો હોય એવા, તમને આપશે, તમને કાંઈ ઉપાધિ નહીં, હું બેઠો તમ તમારો દીકરો છે અહીંયા, બરાબર છે. તો તમારે પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો છે અને મેક્સકોટનો ખર્ચો તમારે એક વીઘે 400 થી 450 રૂપિયાનો આવશે, કારણ કે આપણે શાહમાં દવા છાંટવાની હોય, શાહમાં કાંઈ ખડ ઉગે નહીં. અને બરોબર કંપની કહે છે 30-35 દિવસ સુધીની, 40 દિવસ સુધી સારામાં સારું પરિણામ આવશે. પરંતુ અમે ગયા વર્ષે જે રિઝલ્ટ જોયેલા છે, અમે પ્લોટ બનાવેલા છે અને ખેડૂતોના અનુભવ મૂકેલા છે, બરાબર છે, એ 45-50 દિવસથી માંડીને 60-70 દિવસ સુધી સારામાં સારા પરિણામો મળેલા છે. અહીંયા અમારે શૈલેષભાઈ ગોરી છે, પટેલભાઈ છે, એમની વાડીમાં તો 88 દિવસ સુધી નિંદામણ ઉગ્યું જ નહોતું, ખડ ઉગ્યું જ નહોતું, પરંતુ આપણે ત્યાં સુધી રાખવાનો ન વાંધો, કારણ કે અમે તો ડેમો બનાવ્યો હતો, બરાબર છે. પણ કારણ કે અમે એ નક્કી કર્યું હતું ક્યાં સુધી ખડ ન ઉગે, બરાબર છે, તો આટલા દિવસ સુધી ન ઉગતું આપણે કઈ ઉપાધિ નહીં, પરંતુ આ બરો ડેમો હતો, બરાબર છે. પરંતુ બધા ખેડૂત વાપરેલું છે અને એવરેજ 45 થી 60 દિવસ સુધી સારામાં સારા એમને પરિણામો મળેલા છે. હવે 2 મહિના ખડ ન ઉગે એટલે પાળા બાળા હાઈ ક્લાસ બંધાઈ જાય, બરાબર. પછી હું આપણે જોવા તમ તારે એને ભજીયા બનાવી નહીં, આખું ગામ ભલે દાડી આપો તે, બરાબર છે. તો આપણે વાત કરીશું કપાસ વિશે કે સાગર લક્ષ્મી સીડ્સ કંપનીનું જે આપણે વાત કરી હતી 301 નંબર આવશે, 301 પ્લસ, એ તો જોરદાર વેરાયટી છે જ. પણ સાથે સાથે ખેડૂત મિત્રો કહેતા હતા કે કોઈ બીજી પણ એવી વેરાયટી હોય તો કહેજો, જેથી કરીને અમે 301 ની વેરાયટીની સાથે બીજી વેરાયટી લગાવી શકીએ, અથવા તો અત્યારમાં માર્કેટમાં જે વેરાયટીઓ હાલે છે અને એમાં કાળા બજાર અમારે ન દેવા હોય અને એની હારે ટક્કર ઊભી રાખે, એની કરતા એક દોરો વધારે તમને કોઈ હાલવી જોવે એવી કોઈ વેરાયટી હોય તો બતાવજો. તો એમાં સાગર લક્ષ્મીનું તિલક જે વેરાયટી આવે છે એ પણ જોરદાર વેરાયટી છે. એ તમને કોઈ મોટા મોટા એમાં ઝીંડવા આવશે, એનું ઝીંડવાનું વજન 5.5 થી 6 ગ્રામનું એનું ઝીંડવાનું વજન આવશે અને એની જે મોનોપોડિયાની સંખ્યા છે એ તમારે 3 થી 4 મોનોપોડિયાની સંખ્યા આવશે. મોનોપોડિયા એટલે કપાસિયો નીકળે એની હારો હાર ડાળીઓ ફાટે, બરોબર છે, જેથી કરીને આપણને ઉત્પાદનમાં વધારે. બાકી ડાળીઓની સંખ્યા તો અસંખ્ય હોય, તમારે મારા માથા બરોબર ઉપર છોડવો હોય જાય, બરોબર, પછી તમે ઉપરથી ટોપિંગ કરી નાખો, એની જે કોળ હોય તમે કાપી નાખો અને ડાળીઓ લાગટ ફાટી જાય, તમને કોને લાગટ એમાં ઝીંડવા ચોંટી જાય, બરાબર છે. તો એ પણ વેરાયટી તમે સારામાં સારી કરી શકો છો. એ એવી વેરાયટી છે કે જ્યાં તમારે ફૂલડું બેઠું છે, ફૂલડું ખરી ગયું છે, ના જ પાછું ફૂલડું આવે એવી તાકાત ધરાવે છે. કારણ કે નવા જમાનાનું નવી ટેકનોલોજીમાં નવા ક્રાય 1 અને ક્રાય 2 ના કોમ્બિનેશન વાળી બનાવેલી આ પ્રોડક્ટ છે, બરાબર છે. જે રીતે આપણે રાશિ 2 આપણે તમને આપણી વાડીમાં કરેલું, આપણી વાડીમાં આપણે 155 નંબર કરેલું, એટીએમ ને જાદુ લગાવેલું, એવી જ રીતે તમે સંકેત પણ લગાડેલું છે. અને એવી જ રીતે તમે સાગર લક્ષ્મીના જે બે વેરાયટી આવે છે, સાગર 301 અને તિલક, આ પણ વેરાયટી તમને જોરદાર પરફોર્મન્સ આપવાની છે. જે ખેડૂત મિત્રો એમ કહેતા હોય ને કે ભાઈ કરવું તો ભલે કાળા બજારમાં મળે પણ આ જ વેરાયટી કરવી છે, એ તમારે દેવાની જરૂર જ નહીં પડે, બરાબર છે. જો કે બધા વિસ્તારની માલિપા બધી વેરાયટીના ભાવ 860 રૂપિયા છે. ગયા વર્ષે 850 રૂપિયા ભાવ હતો. આ વર્ષે સરકાર દ્વારા 10 રૂપિયા પર પેકેટે વધાર્યા છે, એટલે 860 રૂપિયા છે. આપણને 860 રૂપિયામાં જો તિલક મળે તો લેવાનું, આપણને 301 નંબર 860 રૂપિયામાં મળે તો લેવાનું, આપણને 860 રૂપિયામાં જો સંકેત મળે તો લેવાનું, આપણને 860 રૂપિયામાં જો શેરાટ મળે તો લેવાનું. કોઈ એવી તમને કોઈ ફાટી નથી નીકળી ડિમાન્ડ કે તમારે એને પૈસા ડબલ દેવા પડે તમ તારે. પણ એવું હોઈ શકે કે તમે એક દુકાન બે દુકાન પૂછો, બે દુકાન પાંચ દુકાને પૂછો તો તમને આ વેરાયટીઓ તમારા વિસ્તારની માલિકા આરામથી મળી જાય. હું જે તમને કપાસની વેરાયટીની માહિતી આપું છું, તમે જ્યાં વર્ષોથી જે એગ્રોમાંથી લ્યો છો નાથી પણ તમને આરામથી મળી જાય, અથવા તો એ બિયારણ ન લાવતા હોય તો બીજા કોઈ વેપારી પાસે તમને 5 ઠેકાણે 7 ઠેકાણે તમને મળી જાય. બાકી નકર તમારો દીકરો અહીંયા બેઠો છે તળાજામાં, Nilam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે. તમ તારે ગમે ત્યારે ફોન કરવાની છૂટી, 9428631911. સવારમાં 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી તમે તારે ફોન કરજો. તમારો દીકરો હિતેશ પટેલિયા તળાજા બેઠો છે. તમ તારે દવા જે જોતી છે તમ તારે મળી જાય અને બિયારણ તમારે જે જોતું હોય તમ તારે મળી જાય, કોઈ ઉપાધિ કરતા નહીં, બરોબર છે. અને આ વેરાયટી એવી વેરાયટી છે, તિલક વેરાયટી, કે જે ખેડૂત મિત્રોને આજથી મહિના દિવસ પછી, એટલે કે આજે તારીખ છે 17/4 અને મહિના દિવસ પછી કદાચ કોઈ ખેડૂત મિત્રોને વેરાયટી સોંપી છે, આ તરુ વાવેતર કરવું છે, એડવાન્સમાં વાવેતર કરવું છે, ઓરવીન વાવેતર જેને કરવું છે, એમને પણ આ વેરાયટી સારામાં સારી વેરાયટી કરી શકે છે. તમારી જમીન હળવી હોય, નબળી હોય કે બે રંગું હોય, ગોરાડું હોય કે પાડાના કાન જેવી કાળી તમને કોઈ માટી હોય તો પણ થશે. અને તમારી જમીન ચીકણી હશે, બરાબર છે, તો પણ થશે. ખારસું જમીન હશે તો પણ થશે. પાણી તમારું મોળું હોય, ભાંભળું હોય કે ખારાશ વાળું હોય, પીવા લાયક ન હોય, સાફ બનતી ન હોય તો પણ આ વેરાયટી સારામાં સારું પરફોર્મન્સ આપશે, બરાબર છે. ખાતરની વાત કરીએ તો ખાતરની માલિપા તમે પાયામાં દેશી ખાતર તો ફરજિયાત આપજો, કારણ કે બધા જ કપાસની માલિપા દેશી ખાતર નાખવાની ભલામણ હોય છે. પણ હવે માલ ઢોર ભેં ન રાખતા, બાણી બકરી ન રાખતા આપણે, તો શું કરવાનું? તો આપણે તમતારા માર્કેટમાં દેશી ખાતર જે રાખતા હોય એમની પાસેથી વેચાતું લઈ લેવું, અથવા તો સેન્દ્રિય ખાતર છે, એરડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, એ તમતારે લઈ લેવો. અને એમની સાથે ડાયએમોનિયમ ફોસ્ફેટ એટલે કે ડીપી તમે લ્યો, ફોસ લ્યો, 20-20-0-13 લ્યો, 24-24 લ્યો, આ તમે પણ આસાનીથી લઈ અને આપી શકો છો. અથવા તો તમે ખાલી 12-32-16 મહાલાભ અને તમે ઝીંક, આ ત્રણેય વસ્તુ જો ભેગી કરીને તમે નાખી દો તો તમને સારામાં સારું પરિણામ મળશે. અને જ્યારે તમારો કપાસ 1.5-2 મહિનાનો થઈ જાય, પાળા બાંધવાનો જ્યારે તમારો સમય થઈ જાય, એ સમય દરમિયાન જે મહાધનનું સોઈ સોવી આવે છે એ પણ તમે આપી શકો છો. અથવા તો ઝીંક આપવાનું છે વીઘે 5 કિલો લેખે, સલ્ફર આપવાનું છે વીઘે 2 કિલો લેખે, એની સાથે તમે 12 બત્રી હોળે તમે આપી શકો છો વીઘે 10 કિલો લેખે. અને જો જે ખેડૂત મિત્રોને ગયા વર્ષે ફૂગ લાગી હોય, છોડવા વહી ગયા હોય, તો એ ખેડૂત મિત્રો સાફ છે પાવડર આવે છે, સાફ હોય, રીડોમિલ હોય, સાફીલાઇઝર હોય, સિક્સર હોય, શોર હોય, કોઈ સારું ફૂગનાશક દવા વીઘે 250 ગ્રામ લેખે ખાતરની હારે મિક્સ કરી અને આપી શકો છો. અથવા તો જે ખેડૂત મિત્રોને અલગ બીજું કોઈ ખાતર નાખવું હોય નવી ટેકનોલોજીમાં, તો 12 બત્રી હોળ વીઘે 10 થી 15 કિલો લેખે અને મહાલાભ જે ખાતર આવે છે વીઘે 5 કિલો લેખે ફૂગનાશક દવા સાથે નાખી અને પાળા તમે બાંધી શકો છો. જ્યારે પણ છોડવાને ફૂલ પોષણની જરૂરિયાત હોય, ખોરાકની જરૂરિયાત હોય, એવા સમયે તમને કોઈ એમાં ડીઈપી તમે નાખ્યું હશે તો ડાય એમોનિયમ ફોસ્ફેટ અને યુરિયા મળી જાય. મહાલાભ તમે નાખ્યું છે તો એમાં તમને સલ્ફરે મળી જાય, મેગ્નેશિયમ મળી જાય અને પોટાશ ખાતરે મળી જશે. અને નીચે મૂલ્ય જો કોઈ તંતુ મૂળને ફૂગ લાગી હોય તો એના માટે તમે સાફ નાખ્યું હોય કે સાફીલાઇઝર આપ્યું હોય, ધાનુકાનું સિક્સર આપ્યું હોય, ગોદરેજનું ગોમેડ આપ્યું હોય, તમે તારે વીઘે 250 થી 300 ગ્રામ, તો તમને જમીનજન્ય જે ફૂગ લાગે છે જમીનજન્ય ફૂગ લાગશે નહીં. બરાબર છે? આ સિવાય જો કોઈ નવી માહિતી જોતી હોય તો તમે તારે 100% કમેન્ટ કરજો, નકર કમેન્ટમાં તમારું ગામ અને લખજો જય જવાન જય કિસાન. રજા આપો, નવો વિડીયો ન આવે ત્યાં સુધી રામ રામ.